નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ અઢાર બે બે હજાર ચોવીસને વાર મંગળવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં આજે મોટો ઉછાળો અને હવે ક્યાં સુધી જીરાના ભાવ વધશે અને ક્યારે ઘટશે, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ખાસ કરીને જીરાની બજારમાં ડિલિવરીની તારીખો નજીક આવી રહી છે અને સામે પૂરતો માલ મળતો ન હોવાથી જીરાની બજારમાં મજબૂતાઈનો માહોલ જોવા મળ્યો હતો. અને ખાસ કરીને જીરાના વાયદા બજારમાં આજે એક જ દિવસમાં આઠસોથી નવસો રૂપિયાનો ઉછાળો આવ્યો હતો અને મંદી હોવાના મણે સોથી બસો રૂપિયાની તેજી થઈ છે. અને ઊંઝામાં નવા જીરાની આવકો આજે બસો બોરીની આવક હતી અને ભાવ વીસ કિલોના બે કિલોએ હવા બેસ્ટમાં ચાર હજારથી ચાર હજારને પાંચસો હતા. ચાર કિલોમાં હવામાં ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસોના હતા. તો આજે જીરાના વાયદા બજારમાં સાતસો ને પંચાણું રૂપિયા વધીને એકવીસ હજાર આઠસો ને પચાસની સપાટી પર બંધ રહ્યા હતા. તો એપ્રિલ વાયદો એકવીસ હજાર ચારસો ને ત્રીસની પર બંધ રહ્યો હતો. તો મિત્રો, જીરાના વેપારીઓ પણ કહે છે કે નવા જીરાની આવકો હવે વધી રહી છે અને ભાવ ઊંચા હોવાથી ખેડૂતો પણ વેચવાલી છે અને જીરાની બજારમાં જો બજારો હજી થોડા વધશે તો જૂના જીરાની પણ વેચવાલી થોડી આવે તેવી ધારણા છે. તો ખાસ કરીને હાલના તબક્કે જીરામાં કોઈ મોટી આવક ન હોવાથી સામે ડિમાન્ડ હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે.
અમરેલી બારસોથી ત્રણ હજાર આઠસો ને પંચાણું રૂપિયા, જસદણ ત્રણ હજારથી ચાર હજાર ને બસો રૂપિયા, જામનગર ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર ને પંદર રૂપિયા, જુનાગઢ ત્રણ હજાર છસો દસથી ત્રણ હજાર છસો ને અગિયાર રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજાર પાંચસો દસથી ત્રણ હજાર આઠસો ને પચાસ રૂપિયા, રાજકોટ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ને પચીસ રૂપિયા. ગોંડલ બે હજાર આઠસો એકાવનથી ચાર હજાર ને એકાણું રૂપિયા. જેતપુર ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર ચારસો ને પચાસ રૂપિયા. બોટાદ ત્રણ હજાર સાતસો પાંચથી ચાર હજાર ત્રણસો ને પચીસ રૂપિયા. વાંકાનેર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા.